નવી સિવિલ હોસ્પિટલમાં પાંચમા માળે સારવાર દરમિયાન ચીટિંગનો આરોપી પોલીસને ધક્કો મારી ભાગી ગયો હતો. હેડક્વાર્ટર્સના બે પોલીસ કર્મચારીઓ તૈનાત હોવા છતાં આરોપી પોલીસને ધક્કો મારીને ભાગી જાય તે બાબત પણ ગંભીર છે. આ બાબતે હોસ્પિટલના સીસીટીવી કેમેરાની તપાસ થાય તે સાચી હકીકત સામે આવે તેમ છે. પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, લાજપોર જેલમાંથી ચીટિંગના આરોપીને કિડનીની સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં કિડની વિભાગ A5માં લાવવામાં આવ્યો હતો. દરમિયાન રવિવારે વહેલી સવારે આરોપીએ ટોયલેટ જવાનું કહેતા ફરજ પરના પોલીસ કર્મીઓએ તેને હથકડીમાંથી પગ ખોલી નાખ્યો હતો. ટોયલેટ જઈને આવી આરોપી ચોકબજાર સિંધીવાડ ખાતે નવી ચાલમાં રહેતા સાહિદ અબ્દુલ સત્તાર કાપડિયાએ ડોક્ટરને મળવાની વાત કરી હતી, જેથી પોલીસ કર્મચારીએ તેને ડોક્ટરના રૂમમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટર રૂમમાં હાજર ન હતો. જેથી ચીટિંગના આરોપી સાહિદ કાપડિયાએ બહાર નીકળી પોલીસને ધક્કો મારી પાંચમા માળેથી ભાગી ગયો હતો. આરોપીને પકડવા માટે પોલીસ કર્મચારીઓએ બૂમાબૂમ કરી હોવા છતાં તે ભાગવામાં સફળ રહ્યો હતો. ઘટના અંગે તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી, જેથી પોલીસ ત્યાં દોડી ગઈ હતી. આરોપી મજૂરા ગેટ તરફ ભાગી ગયો હોવાની વાત છે. ખટોદરા પોલીસમાં હેડક્વાર્ટર્સના એએસઆઈ ખાનસિંહ ચૌધરીએ ફરિયાદ કરી હતી, જેના આધારે પોલીસે આરોપી સાહિદ કાપડિયા સામે ગુનો નોંધ્યો છે. હવે પોલીસે સીસીટીવી કેમેરાના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.